દુર્યોધનની કન્યા લક્ષ્મણા એના માટે સ્વયંવર રચાયેલું દુર્યોધન દ્વારા, પણ એમાં લક્ષ્મણાએ ભગવાનને તો મેળવવા શક્ય ન હતા, પણ ભગવાનની કોઈ રીતે સેવા મળે તો પણ એ પ્રયત્ન એણે મરણિયા પ્રયાસ કર્યા. પુત્રી કોની છે? દુર્યોધનની. અને ભક્તિ કોની કરે છે? દ્વારિકેશની. ભગવાન ના પુત્ર જાંબ સુત સાંબ એને પસંદ કર્યા વર તરીકે, એ દુર્યોધનને ન ગમ્યું, માટે બાંધ્યા છે અને છોડાવવા દાઉભૈયા પધારે છે. દાઉભૈયાને એમ હતું કે દુર્યોધન તો મારો શિષ્ય છે, પણ દાઉભૈયાને ખબર નહીં કે તો ગરજનો શિષ્ય બનેલો હતો. આવતાની સાથે હસ્તિનાપુરમાં દાઉભૈયાના બધા અભરખા ચૂર ચૂર થઈ ગયા. દુર્યોધનના પોતાની સાથેના વ્યવહારથી આંખ સામે આ બધું જોતા એક એક વાત કૃષ્ણની સાચી લાગવા લાગી અને કહે મનથી યાદ કરતા, કૃષ્ણ આ બધાને તું જ લાયક છે. તું જ આ બધાને પહોંચી વળે, આ બધા મને તો છેતરી જાય છે. મનોમન કૃષ્ણને યાદ કરી હાથમાં હલ ઉપાડ્યું અને કર્ષણ કરતા હસ્તિનાપુરના ટુકડે ટુકડા કરીને મૂકી દીધા. અને દુર્યોધનને કહે છે, દુર્યોધન યાદ રાખજે, તને શિષ્ય માન્યો હતો માટે તું આ વખતે બચી ગયો, ફરી પછી આવી કોઈ ભૂલ કરી જોજે, હું ભૂલી જઈશ કે તું મારો શિષ્ય હતો. અને જે આ હસ્તિનાપુરના ટુકડા પડ્યા છે ને કોઈ વીણી નહીં શકે એમ દુર્યોધન તારા શરીરના ટુકડા પડ્યા હશે અને કોઈ ઓળખી કે વીણી નહીં શકે. તું હજી મને ઓળખતો નથી. દાઉભૈયાના કોપની સામે કંઈ ન ચાલ્યું દુર્યોધનનું. જેટલા પણ હોશિયારી મારવી હતી મારી લીધી. અને પછી જ્યારે દાઉભૈયાએ હલ ઉપાડ્યું પછી તો દુર્યોધનનો અભિમાનનું ચૂર ચૂર થયું. અરે દાઉ ભૈયા સામ અને લક્ષ્મણાને લઈને પાછા આવ્યા. કૃષ્ણને ભેટીને ખૂબ રડ્યા અને કહે, કૃષ્ણ, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, આ બધાને તો તું જ લાયક છે.